થોડા દિવસ અગાઉ બે પોલીસ કર્મીઓની શરમમાં મૂકી દે તેવી ઘટનાઓ સામે આવી હતી, જેમાં બે લંપટ પોલીસ કર્મીઓએ એક 14 વર્ષની સગીરા અને બીજી 30 વર્ષની મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. જે બાદ આ બંને પોલીસ કર્મીઓ ત્યાંથી નાસી ભાગ્યા હતા. તેમજ તેમાંથી એક પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણને આજે પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે શું નવા ખુલાસા સામે આવ્યા છે તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. પોલીસ એટલે કે રક્ષક, પણ પ્રજાના રક્ષક જ ભક્ષક બનીને એક 14 વર્ષની સગીરાને સ્નેપચેટ વડે સંપર્કમાં રાખી સગીરાનું અપહરણ કરીને શારીરિક અડપલા કરીને એકવાર સગીરાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારનાર આ નરાધામ પોલીસકર્મી સામે બાબરા પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. જે બાદ દુષ્કર્મ ગુજારનાર આ નરાધામ પોલીસકર્મીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આ પોલીસ ગિરફ્તમાં ઉભેલો આરોપી છે, જે અમરેલી પોલીસ તંત્રની ખાખી વર્દીને કલંકિત કરનારો રવિરાજસિંહ ચૌહાણ છે, જે બાબરાની 14 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. તેમજ તેના 4-1 દિવસ પહેલા દુષ્કર્મનો ગુનો નોંધાયો હતો. તેમજ પોસ્કો અને અપહરણની ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ત્યારે પોલીસે ગુનો દાખલ કરીને તેને સસ્પેન્ડની કાર્યવાહી પણ શરૂ કરી દીધી હતી. ત્યારે આ નરાધામ સગીરાનું શિયળ લૂંટનારો પોલીસકર્મી ઝડપાઈ ગયો છે. તેમજ સગીરાનું અપહરણ કરીને સગીરાની મરજી વિરુદ્ધ આ ફરજ બજાવતો પોલીસકર્મીએ શારીરિક સંબંધ બાંધ્યા, જેની સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા amreli sp સંજય ખરાતે તેને સસ્પેન્ડ પણ કરી દીધો હતો. સસ્પેન્ડ કરેલ આ પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણને પોલીસે ઝડપી પાડ્યો છે. હાલ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે અમરેલીના DYSP ચિરાગ દેસાઈ, તે આપણે સાંભળીએ.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને 2 તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
તો આપે સાંભળ્યા અમરેલીના DYSP ચિરાગ દેસાઈને. તેમણે જણાવ્યું કે દુષ્કર્મનો આરોપી રવિરાજસિંહ ચૌહાણને પોલીસે ઝડપી પાડ્યો છે અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. કોર્ટે તેને 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે સગીરા પર કરેલા ભક્ષક પોલીસકર્મી સામે અમરેલી પોલીસ સહેશરમ વિના કાયદેસરની કાર્યવાહી કરશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.